સમાચારો જોઈએ વિગતવાર તો Rajkot માં શનિવારે બનેલી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બાદ હવે રાજ્ય સરકાર એક્શન મોડમાં છે. Rajkot માં ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં સત્યાવીસ લોકો આગમાં ભડથું થઈ ગયા હતા. અહીં કોઈ પણ પ્રકારની સેફટી કે ફાયર NOC ન હોવાની વાત પણ સામે આવી હતી. જોકે હવે આ મામલે સરકારે સમગ્ર Gujarat માં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
Rajkot માં અગ્નિકાંડ બાદ છે તે સમગ્ર રાજ્યમાં છે તે ફાયર વિભાગને છે તે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. દરેક જિલ્લાઓમાં છે તે ફાયર વિભાગના અધિકારીઓ છે તે ચેકિંગ કરી રહ્યા છે. ચેકિંગ પણ છે તે આવકાર્ય છે, પરંતુ આ ચેકિંગ થોડા સમય પહેલાં થયું હોત તો જે આ કાંડ બન્યો છે તે ન બન્યો. અત્યારે આપણી સાથે ફાયર વિભાગના અધિકારી છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને સાહેબ, દરેક જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં કયા પ્રકારનું ચેકિંગ?
ફાયર સેફ્ટીના પૂરા સાધનો છે કે કેમ, ફાયર એક્સટિંગ્વિશર કમ્પ્લીટ રિફિલિંગ કરાવેલા છે કેમ, સ્મોક ડિટેક્ટર ચાલુ કે કંઈ, સ્પ્રિંકલર સિસ્ટમ ચાલુ છે કે નહીં, ફાયરના તમામ સાધનો ચેક કરવામાં આવે છે. અને ખાસ તો ફાયર NOC છે કે નહીં, તે છે તો એ રિન્યૂ થયેલ છે કે કેમ, કઈ તારીખે રિન્યૂ થાય છે, આ બધાની ચેકિંગ કરી છે. અને ઉપર ટેરેસ ઉપર કોઈ વધારાનું છાપરું બનાવેલ છે કે કેમ, આ બધી બાબત ધ્યાનમાં રાખી અને ચેક કરીએ છીએ.
ખાસ કરીને અત્યાર સુધીમાં કોઈને સીલ કરવામાં આવ્યો તો નોટિસ ફટકારવામાં આવી?
હજી સુધી નોટિસ નથી દીધી કે જે જે ચેક કર્યા છે એની પાસે બધા પાસે ફાયર NOC હાલ છે. એક સામે ઐશ્વર્યા હોસ્પિટલ છે, એમાં ઉપર એક નાનું છાપરું હતું, એને એ દૂર કરવાનું કહી દીધું છે અને એને એમ કીધું કે નોટિસ ન આપો, અમે બપોર સુધીમાં દૂર કરી નાખશું. અને કમિશનર સાહેબ ત્યાં હાજર હતા.
કેટલીક સ્કૂલોમાં પણ છે તે આવા ગેરકાયદેસર બાંધકામ જોઈ શકાય છે. ખાસ કરીને પતરાના શેડ ઉપર છે તે આખી નિશાળ બનાવવામાં આવી છે, એ બાબતે શું કહેશો?
હાલ તો હું જે અત્યારે ચેક કરું છું એમાં મને કોઈ એવી પતરાના શેડવાળી સ્કૂલ જોવા મળી નથી.
જી, ચોક્કસપણે જે આ ફાયર વિભાગના અધિકારી હતા કે જેઓ તપાસનો દોર છે તે શરૂ કર્યા છે, કારણ કે જે રાજ્ય સરકાર છે તે છે તપાસનો ધમધમાટ શરૂ કરવાનો છે તે આદેશ આપ્યા છે. અને કહી શકાય કે Rajkot માં કેટલી બધી છે તે એવી સ્કૂલો આવેલી છે કે જ્યાં પતરાના શેડ ઉપર છે તે તૈયાર કરવામાં આવ્યું છે. Rajkot માં જે કહી શકાય કે Gujarat ન્યૂઝના કેમેરામાં પણ છે તે એવા દ્રશ્યો કેદ થયા હતા, પરંતુ ફાયર વિભાગને શા માટે છે તે આ દ્રશ્યો છે તે નજરે નથી વળગતા, કારણ કે જે ફાયર વિભાગનું જે અત્યારે નિવેદન છે તે પણ સામે આવ્યું છે. કારણ કે જે છાપરા ઉપર છે તે બનાવવામાં આવતા સ્કૂલો છે અને જે કહી શકાય કે હાલ છે તે મોદી જે કેરિયર એકેડમી છે તેના દ્રશ્યો આપને બતાવશું, જ્યાં ફાયર વિભાગના અધિકારીઓ જઈ રહ્યા છે કે જે ઉપર છે તે પતરાનો શેડ બનાવવામાં આવ્યો છે. એક તરફ ફાયર વિભાગના અધિકારીઓ એવું જણાવી રહ્યા છે કે અત્યાર સુધી મને એક પણ પ્રકારના છે તે આવા શેડ અથવા તો કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર છે તે પતરાના શેડ જોવા નથી મળ્યા, પરંતુ તેમની સામે જ તે આ જે પતરાનો શેડ છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે કંઈક ના કંઈક ફાયર વિભાગ જ્યારે પણ છે તે આવી દુર્ઘટનાઓ બનતી હોય છે, તપાસ શરૂ કરવામાં આવતી હોય છે. અને એક તરફ છે તે માત્ર ને માત્ર સ્પોટ ઉપર પણ જોવા મળ્યું છે કે અધિકારીઓ છે તે માત્ર કાગળ ઉપર છે NOC અને તે જ જોઈ રહ્યા છે, પરંતુ સેફ્ટીના સાધનો બાબતે કોઈપણ પ્રકારની છે તે ચકાસણી ન થતી હોય તેવું પણ લાગી રહ્યું છે. કારણ કે સમગ્ર રાજ્યભરમાં છે તે જે અગ્નિકાંડ બન્યો ત્યારબાદથી છે તે ફાયર વિભાગ દ્વારા છે તે ચેકિંગનો દોર શરૂ કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે એ ફાયરના જે સાધનો હોવા જોઈએ, હોસ્પિટલ હોય, શાળાઓ હોય કે કોચિંગ ક્લાસ હોય, દરેક જગ્યા ઉપર છે તે ચેકિંગનો દોર છે તે શરૂ કરવામાં આવી રહ્યો છે. અને સાથે વાત કરવામાં આવે તો ફાયર વિભાગના અધિકારીઓ છે તે હાલ છે તે સ્કૂલો ઉપર પહોંચી અને છે તે તપાસ પણ છે તે શરૂ કરી છે. અને જે કહી શકે કે પતરાઓના શેડ બનાવ્યા હોય શાળાઓમાં અથવા તો કોઈપણ કોચિંગ ક્લાસમાં, તેની બાબતે પણ છે તે તપાસ છે તે હાલ હાથ ધરવામાં આવી છે. પરંતુ આ તપાસ જો થોડા સમય પહેલાં થઈ હોત તો આજે અઠ્યાવીસ લોકો છે તે મોતને ઘાટ ઉતર્યા છે તે ના ઉતર્યા હોત. જ્યારે ફાયર વિભાગ એક બાજુ નિવેદન આપી રહ્યું છે કે એ એક પણ પ્રકારનું છે તે આવા શેડ જોવા નથી મળતા, પરંતુ જે હાલ છે તે એ કેટલા પણ છે તે શેડ જોવામાં જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે માત્ર ને માત્ર તપાસ પણ છે તે દેખરૂપ થતી હોય તેવું લાગી રહ્યું છે. તપાસના નામે છે તે મીંડું પણ છે તે સામે આવી રહ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, Rajkot.
હાલમાં પ્રોપર્ટીઝને આડેધડ સીલ કરવામાં આવી રહી છે. ફાયર NOC વગર અનેક જગ્યાઓ ધમ